Welcome to Jay Bhavani team.
મારું બેટું રોડના નજીક લખાભાઈનું ઘર હતું. અરે શીખર હું ભૂલો તો નહીં પણ રાવણો તો નહીં આવી ગયો શીખર? આ ઘર બરબર બની ગયો. ઓહો, સારું લાગે, ભૂલો તો હું પડ્યો એવું લાગુ છું. ઘણું બધું બદલાઈ ગયું. ઓહો, લખાભાઈનું ઘર શીખર છે બાદ છે હવે. હારું કોઈ દેખાતું નહીં. હા, કોક આવતું લાગે છે. ઓહો, અલ્યા એ ભાઈ, વાત તો વાત તો વાત તો, તાર નામ શું છે?
બોલો. મારું નામ ચકો.
શકો?
હોવે.
હા હા, બરાબર. હવે હું કહેતો હતો, પેલા લખાભાઈનું ઘર ખબર છે ને?
હા બોલો. લખાભાઈનું?
ઓવે, કે બાદ આવ્યું?
હોવે. આ દેખાવ હું એરે પેલું.
આવ્યું જ સારું ઘર.
હોવે.
હું હારું આનો વિચાર કીધું, હારું ઘર હેર્યું લાગે છે, પણ કીધું આ તો બદલાઈ ગયું વાળા કીધું.
ના ના, એરે જ છે યાર.
કાકા બધું આ બાદ ઘર બની ગયો, પેલ બાજુ બની ગયો, હું ભૂલો પડ્યો.
આ બધો ન બન્યો.
હા તો કશો વાંધો નહીં, આ રહ્યું છે ને તે લખોભાઈ ઘેર આવ્યું.
હોય પેલું પેલું. એ તો ખબર નહીં હારું મને, કોકનું પૂછજો કેટલા.
હા તો કશો વાંધો નહીં, હેડ.
હારો.
હા.
એટલે કાકા એમ તો દાદા
અરે પેલા ભાઈ લખાભાઈ ઘેર જવું છે.
લખાભાઈ ઘર એમ તો આવી યાર.
અને પેલો ભાઈ હાલ ભેગો થયો તો એ એમ કહેતો હતો કે લખાભાઈ ઘર તો હાર્યું છે.
એમ તો મગજ ફળી ગયેલું છે.
ગોટો તો અલ્યા તારી
તાણ ઓમ જો હોય થઈને.
વસંજાનું એ કૂતરું કહેતું જ નહીં કે
ઓવ. ના નહીં ક્યાં તું એ તો કૂતરું કમ્પ્લીટ છે.
કમ્પ્લેટ છે ને? સારું કશો સારું તું ભેગો થયો, નકર હાલ કોકના ઘેર હમણાં ખાલી ખોટો હમણાં ઝઘડો ના થઈ જાય યાર.
ના લખોભાઈ ઘેર જ છું.
કોક હમણાં કે આ કોણ આવ્યું કે આવું તો કશો ઘેર છે ને?
થઈ જા ને યાર, વાત સાચી છે. લખોભાઈ ઘેર જ છું જો. ઓવ.
સારું સારું. અરે લખાભાઈ,
મસ્ત કોણ આવી લે? કોઈ મહેમાન આવી ગયું?
લખાભાઈ,
ઓ
અરે શું કરો છો અંદર?
એ દાળ બનાવું છું, દાળ બનાવું છું, દાળ.
હા,
ઓ દલપુભાઈ, બેહો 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 બેહો. આવો.
આવો, શું છે મારા ભેરું?
હા, બધા ઉભો પેલા પાણી પી પેલા.
હા, અલે યાર તારું ઘર તો હું ભૂલી ગયો તો.
ચમ
તાણ બધું
તમે ઘણા વર્ષે આયા એટલે ભૂલી ગયા યાર.
બધું બદલાઈ ગયું છે.
ચમ આમ ભૂલા પડ્યા છો આ બાજુ?
ભૂલો પડે તા. હમણાં એક જણા વાળે ભેગો છે ને તે આવડું ઘર બતાવ્યું.
હા, આવડું ઘર બતાય? મારું ઘર કોઈ આવડું બનાવે બતાવે યાર.
પેલો કોક ચકો કરીને છે ને,
એ આ પેલો ગોડો યાર, એમ કયો કે ગોડો, એ તો ગોડો છે.
ઓવે ઈને બતાવ્યું.
ઈ તાણ આવડું બતાવી લ્યો.
હવે હું કહેતો હતો, હું આવ્યો છે કોમ માટે, મારે ભાગવી બે બંધવી છે.
હા બોલો. ભાગવી બે
ઓવે
માર તો ભેંસ તો છે જ નહીં યાર,
તાણ
મારે તો ગાય છે, ગાય બધું બોલો.
ખાય છે દૂધ આલે
ઓહો, દૂધ આટલું આટલું કાઢો સામે બે ટાઈમ.
ચા મેલાય છે ને બસ. તાણ ચા માટે જ પેલી કરવાની છે આપણે તો.
તે બધું આપણે છે.
કશો તો નથી બંધી કાઢી
અને ખાઈને જજો પાછા.
ખાઈ આવું ખાવા રહે ને તો મોડું થાય.
ઓહો, મોડ તો ખાઈને જાઓ તો દાળ બની જઈ છે.
તાણ એકલી ડાળ પીવડાવશો
ના, બાજરી રોટલો
તાણ. આ તો બરાબર છે.
તાણ.
તે હોભળો કે
હા,
છે શમનું કરશું? બંધી આપણે બંધી તો ખરા ભાગમાં.
તે ગાય જોઈ લઈએ હળો.
હ ગાય તો નહીં જોવી, ચાલ છે ભાઈ બંધ પર વિશ્વાસ છે આપણને તો.
હા, નહીં જોઈ સાચે તો બરોબર છે.
તાણ આપણો વિશ્વાસ પૂરેપૂરો હોય એટલે હું ચિંતા છે.
તાણ આપણે ગાય તો વાળામાં બાંધેલી હોય છે તબેલો.
એટલે છે તે રીતના કરશું કે પાકા તો કના ઘેર, મારા ઘેર રાખું કે તમારા ઘેર રાખું?
તમારે જેમ કરવું એમ તમારે રાખે, તમે રાખજો.
મારા ઘેર રાખું?
હા, તમારે રાખવાની, તમારે ઘેર તૈયાર થાય તમારે જ રાખવાની કે તમારે ના રાખવી પછી હું રાખું
હા તો કશો તો મારા ઘેર. હવ બરાબર. તમને ના ના ગાય તો હું રાખ્યો, મારે જરૂર છે ગાયની તો.
એવું છે.
તાણ આમ તો બે લેવાની હતી પણ બે હાલ તમે કહો છો નહીં બરોબર.
તે
હું બધા ફરી ફરીને થાચ્યો.
ભેંસ નહીં, મારે ભેંસો નહીં, ગાયો સારું છે.
હા એટલે જ ને. હા તે કશો વાંધો નહીં. જો ગાય પાકે ને તો ગાય હું રાખ્યો અને જે આપણે કિંમત કરાવશું એ મને જે કિંમત થાય એ મને પૈસા હું તમને આલ્યો, અડધી કિંમત તમને આલજો.
હા, તો બરોબર છે. ના ના, અડધી નહીં લેવી, બે ભાગ તારા એક મારો.
ના યાર, હા એવું કરું?
તાણ તાણ
હા તો કશો વાંધો નથી.
એમાં તાણ ભાઈ બની હું બે અડધો ભાગ લેવાનો.
હા તો કશો વાંધો છે ને, લેવા આવું છે ગાય,
લઈ જાઓ હમણાં.
પણ ગાડી ડાલુ બાલુ કશું નહીં લાવ્યો.
પેલા પલા ફોન કરો, છકરામ લઈ જાઓ.
હા એ વાત સાચી જાડું હો.
શું કેવું છે?
કશો વાંધો નહીં. તે એનો હું જઉં ના ખાવા નહીં બેહું યાર, તાણ મોડું થયું, માથા તડકો ચડ્યો છે
ખાવું નહીં એવું છે? તે હારું હા, તાણ ખાવા ના પાડો છો ને એવું છે?
બરોબર. ના ખાવા વસાર સુધી આવું છું યાર, તમે કીધું એટલે મારા ખાવા ખાધેલું આવી ગયું બરોબર.
હારું બોલો,
સારું સારું
આવજો. હા, હારું.
સારું સારું.
હાય, દલફુ આવ્યો તો ને એ ગાય બંધાઈ દીધી. હું એ કંટાળ્યો તો ગાયથી તો, પણ મને હારું એક ચિંતા પેઠી પાછી કે ગાય હું લાવ્યો છું ભાગવી ને મેં દલપુને કહી દીધું છે કે લઈ જજે. હવે આજ વધારે આવે કો તો કાલ સવારે લઈ જશે. શું કરવાનું? હા, બસ થઈ જ જે થવું એ થ. અલી આ પેલી દાળ દલપુમાં દલપુ મૂકજો.
આ લખાનું સારું થજો ત્યાં હાલી ગાય નકર છે ને મારે તો રખડા મને ઉપલો ના થોત આખો દાડો. તાણ કાળો ઘોડો આલે છે. વાહ ભાઈ વાહ, લખાનું ખરેખર સારું થઈ ગયું. હા હા હા, લગભગ લીટર તો દૂધ આલતી જ હશે. સરસ સરસ.
મસ્ત ગાય છે આલી છે લખાઈ, ખરેખર સારું થઈ ગયું લખાનું ત્યાં ગાય બંધાઈ મને. હવે કશું વાંધો નહીં, હવે પાકા ને એટલે સીધી વાત તારી. ખા તું તાર ધરાઈ ખાજે. શું કીધું?
હે લખાભાઈ, હે લખાભાઈ,
ઓ રણજીતભાઈ આવો આવો, બેહો. હું તો ઊંઘી જતો યાર. આવો આવો.
શું કર્યું છે આપણે ગાયનું કેવું છે?
હા, ગાય તો મજા કરો છો દલપુભાઈ, જલસા પાણી કરતી હશે.
ચમ દલપુભાઈની?
દલપુ આ આપણા મારા ભાઈબંધ ખરા દલપુભાઈ, આપણા બાજુમાં ઇવન બંધાઈ છે.
હા, તે તમે બંધાય છે ને એ મને તો તમે પૂછ્યું નહીં, પૂછ્યા કે છે ને બંધાઈ ગાય?
એ આ એમાં એવું હતું કે મારા ખેતરમાં સાર થઈ રહી હતી અને હાસવાણી ઓછી હતી, તે દલપુભાઈ આયા મને કે મારે ગાય બધવી છે કે ભાગવી,
પણ તમારે એવું હતું, મને તો કહેવું હતું કે
પણ હું તમને યાર શું ભેગો થવા આવ્યો છું? આ જોવો શું પાડતો જ નહીં ને યાર.
પાતાને પણ મને કીધું હતું, હું પાછી લઈ જતી યાર. તમારે મને પૂછવાની ફરજ તો ખરી કે ગાય મારી હતી તો
પણ તમે મને બંધાઈ તે મી દલપુભાઈ બંધાઈ વળી,
એ રીતના બારોબાર ના બંધાય લખાભાઈ, તમે તો યાર આવું.
પણ તમારે તો જાણે પાક તાણે તમારે તો ભાગ જ લેવો છે કે
એ વાત સાચી તમારી, પણ તમારે પૂછવાની ફરજ ને.
પૂછવાની ફરજ છે. પણ મેં યાર બંધાઈ દીધી, હું કરું કયો?
મેં તો યાર કાઠું કર્યું યાર લખાભાઈ, હું તો કીધું લેવાય ના હોય તો તમારે બુન યાર દઉં ગાયને યાર.
પણ મેં દલપુભાઈ આલી છે, હું કરું કયો હવે? કે શોખ બીજે જોવા હોય તો હાલો બીજી લઈ.
હોભળો લખાભાઈ, ના તો લેડો આપણે તમારા દલપુભાઈની જઈએ, એ ગાય લઈ લઈએ.
હા,
તો મારે એ જ ગાય જો હવે.
પણ રવા દે કે યાર હમણાં થોડા દાડા
હવે નહીં મેં એ જ ગાય હાલવા બુન ગયા. તમે મને પૂછ્યું તું તો પછી હાલો હેલો.
પૂછ્યું નહીં મેં યાર. તે હળો તારે જી આવી, હળો ની જી હળો. એ રોમ હળો.
હા હા હા, ગાય આયા પછી તો એટલું સારું આનું થઈ ગયું છે ને, ના પૂછ્યાની વાત. ખરેખર આમ આખા દાડા જ બદલાઈ ગયા છે. સારા કર્મની ગાય આવી છે મારા તો ભાઈ. ખરેખર લખાનું તો સારું થઈ ગયું તે મને ગાય આલી નહીં.
હા દલપુ
હા હા લખાય આવો.
મજામાં?
આ કોણ છે ભાઈ?
હા ભાઈ આપણો બાજુમાં નહીં છે.
એવું છે?
ઓહો, શું છે ગાય મજામાં ગાય
હા હા, ગાયનું જલસા તો સાર બાર ખવડાવી છે કે તાણ?
ખાય છે ને રંજભાઈ આપણે ગાય જો.
આ ગાયની છે ઘર ગાય તો જો આ શરીરમાં શું ખાડો નતો મેં આલી તાન તમને.
પણ યાર મેં કીધું ખરું કે આપણે હાસવણી નથી.
હા તો છોડી લો હેડો, મારે લઈ જવાની છે ગાયને.
હે અલ્યા લખા છે મારા ભાઈ છોડવાની વાત કરે છે યાર.
હા દલપુ, આમાં શું છે ખબર છે?
હા
ગાય આ ભાઈની છે, ભાગી બધી મી અને મી તને બંધાઈ દીધી છે, અને આ ભાઈ લેવા આવ્યો છે કે મારે ગાય પાછી જોવે છે, એ હવે પાછી આલવી પડશે.
હા, તે ગાય ના મળે લખાય.
અરે હા,
તારા પૈસા મેં તને શું કીધું તું? આપણે ચોખવટ પહેલી બોલી થાય છે.
પણ યાર મારા ઇવન પાછી આલવી પડશે, ઇવન બુંદા આલવાની છે.
બધી વાત સાચી. તારે પૈસા તો હું પૈસા આલું. આ ગાય મને ખરેખર મારા શીલા એવી પડી જાય છે ને, તો એને આયા પછી તો મારા ઘરમાં આમ હારાવાનું થઈ ગયું બધું.
એમ નહીં લખાભાઈ, તમે ગમે તે કહો, મારે ગાય જો મારા બુનને હાલવાની છે.
લે આ હાલો કે યાર પાછી ગાય હાલ દે એનું.
તમારે ગાય જોતી ને પેલી લઈ જાઓ,
એ ના જો મારે તો આ જો મારે મારી ગાય જોવો,
ના
મારા આ ગાય જબ્બર પડી છે.
અરે આ બે જણા એક કે મારા જોવા પેલો કે મારા હાલવી નહીં. મી તમે બંધાઈને ગાય તો તમે મને પાછી હાલો યાર.
હા અલ્યા આપણા લખબે આપણે શું બોલી થઈ હતી એમ કયો,
લે બોલી થઈ હતી પણ ભાઈને પાછી લેવી છે.
જુબનની કિંમત નહીં
કિંમત જુબાનની હાસી વાત છે, પણ એ ભાઈને બોલેલો છું હું યાર.
તો પછી તાણ ભાઈ તો તમારે પહેલા વિચારવું પડે કે યાર,
યાર
તમે પહેલા વિચારતા નહીં તમે.
તમે વાતને સમજો કે યાર, તમે બીજી લાવી આલું હું
ના લખા ભાઈ, તમારે ખાલી હાથે જ જવું પડશે પછી.
તને બીજી લાવી આલું
મારે તો આ જ જોવો લખાવે, બીજું કશું નહીં મારે તો.
મારે તો આ ગાય એવી ગીલા પડી જાય છે ને તે મારા હારો આમ બધું જો દૂધમાં ઘરમાં ગયો પૈસા ઘરમાં ખૂટવા દઈ જતી ગાય.
લઈ લે ભાઈ, તું એ બીજી હાલતી યાર.
મારા હારા નસીબની આવી છે.
બીજી ના મેળા લખાભાઈ, આપણે વાદું થઈ કયો.
આ ભાઈ ના પાડે ચાલવાનું.
પણ તમારે તો બંધાયા હતા, પૂછ્યું હતું મને પેલા એક વર્ષ.
બે હું તો ભાગવી ગાય બંધાઈને પસ્તાઈ રહ્યો છું. હવે શું કરવાનું? બે બાથી હાલવાનું છું.
મેં તમારે શું કીધું, પૈસા તમારે હું હાલ દઉં.
પૈસા નહીં લેવા યાર મારે,
ગાય તો હાલું લખાભાઈ.
તમારે લેવા હોય તો હું હાલું, પણ ગાય હાલો મને.
મેં તમારે શું વાત કરી હતી કે મારા ગાય જોડે પૈસા તો મારા પણ થાય, પણ મારા ગાય જોતી હતી ભાગમાં.
પણ હવે આપણા જૂના ભાઈબંધ નહીં યાર, તો હાલી દે કે યાર, હું યાર કરીશ મને તું.
ભાઈ બની ખરી પણ લખાવો મો વસ્તુ છે કે જુબાનની કિંમત હોય. હું તને બોલ્યો પહેલી આપણે મેં તને ચોખવટું કરાવી હતી કે તારે ગાય જોવે છે કવું જોવે છે, તું કહેતો હતો કે મારે ગાય નહીં જોતી, મારે પૈસા આલજે.
પણ આપણે શું તૈયાર થઈ જ હજી?
અને પણ તૈયાર નથી, પણ એના આવતા વેસ્ટ તો મારા ઘરમાં ખરેખર આમ એવું હેડવા માંડ્યું છે ને મસ્ત યાર.
પણ હજી તો 10-15 દાડા થયા છે યાર,
અને ગરીબ ગાય છે બિચારી મારતી નહીં.
તો નહીં મારતી એક તને હાલી હતી.
હવે લખાભાઈ જલ્દી કરો, મારે જવું છે યાર.
યાર ભૈયા લેવા આવ્યો તો હાલતી યાર, તું યાર મને હું લેવા આવું કરે છે યાર, હાલી દે એક ગાય હાલી દે.
લખા ખાલી હાથે જવું પડશે યાર, લખા ખાલી હાથે જવું પડશે તમારે.
ભાઈ રણજીત, આ તો મારો ભાઈબંધ છે જૂનો, એટલે હવે એનું મૌન રાખવું પડે ને તારું રાખવું પડે.
પણ મારે કોઈ નહીં જોવાની યાર, તમે મને પૂછ્યું નહીં પેલા તો.
હું કહું ખબર એક આવી આવી ગાય છે બીજી, મને હમણાં એક જણો આવ્યો તો કહેવા
બોલો, આવી ને આવી છે લેવી છે બીજી એક
પણ એ પણ તમારા દલપુભાઈ કયો એ હાથે લાવીને આ મને આલી હતી,
મારે નહીં રાખવી એ ગાય છે ને, એ ગાય તમારે તમે લઈ જાઓ.
તો તમે અહીંયા લાવો કે અને અરે હાલો
એમ નહીં મેળા દલપુ.
મારે મેં તમને શું વાત કરી કે મારા શીલા હારી પડી છે યાર. તમને એ ગાય મસ્ત છે યાર, દૂધ બૂધ બધું સારું આલે છે.
બાબાને હું કરવાનું?
અને મારા હવે છે ને બીજી નહીં લાવવી, મારા હારે બરાબર મને હું હાસવ્યો.
હા સૌ છો વાત હાસી છે, પણ હાલો કે યાર. અરે લે તમે વાતને સમજો કે યાર.
તમે ત્યાં બીજી લઈ જાઓ લખા ભાઈ, જો પછી મજા નહીં આવે યાર.
અરે એટલે હું ગરમી કરો તમારું અમુક
ગરમીની વાત નહીં યાર, તમે યાર તમે બોલીને બીજું બોલો થોડું ચાલે.
એમ કહો લખાભાઈ આપણે સોલ લો ને, બીજું બધું કમાઈ લઈ લો.
લખા ભાઈ છોડશે તો મજા નહીં આવે, જો ઝઘડો થાય પછી.
તમે હાલો ને કે અમે છોડીને જતા રહું. તારે અમે કોઈ પૈસા જ લીધા નહીં તમારા પાસેથી.
પેલા આપણે મેં તમને કેટલા વખત કીધું કે આપણે પહેલી બોલી થઈ હતી કે મારે ગાય નહીં જોતી, તમારે પેલે પૈસા આલી દેજો.
અરે બોલી થઈ હતી પણ હું કહું છું હજી તો 10 દાડા નહીં થયા, પાછી હાલો એમ કહું છું.
ના મળે પાછી
કોઈ વેસાતી નહીં આલી, ભાગમાં આલી છે.
પછી એડવાન્સ કરવાનો.
અરે હું એડવાન્સ કરો, ગાય લીધા કે થોડું જવાનું છે અમારે.
આ ભાઈને ગાય હાલવાની છે, બીજી લેવાની ના પાડે છે.
એ ભાઈ તમારો ઓળખ, મને તો ઓળખતો નહીં.
હવે લઈ લે લખાભાઈ, આપણે કોઈ જોવા નહીં, બીજું લઈ લે તો છોડી લો ગાય હોય.
હું તો શીલો અડવા નહીં દઉં તમને ગાય નહીં,
લઈ લેજે રે તું એ ગાય લઈ લે
પણ તમે આલી છે તો તમે લઈ લો, હું તમને ઓળખું.
ભાઈ, તું ગાય હાલ દે અમારે.
ગાય નહીં મળે. પૈસા લેવા ચાલ દઉં હાલ જ,
તારે પૈસા લેવાના છે તો 10 દાડા સાસવણી હાલ દઈએ 1500 રૂપિયા, આમાં ગાય હાલ દે તું.
મારે પૈસા નહીં જોતા. વાત જ થાય ને એ રહીએ. મેં તમારે વાત શું કરી હતી
યા
કે મારે ગાયની જ જરૂર છે, મારે પૈસાની જરૂર નહીં.
લે અમારે ગાયની જ જરૂર છે, પાછી હાલવાની છે.
તમે એકલા કર્યો હવે બે જણા પછી
લખાભાઈ ગમે તે કરો લઈ લો, નહીં મજા ના કહો.
તમને હું બીજી વખત ગયેલું તો હેડો, બે દાડા હા ખાઈ તો બીજી વખત ગયેલું હું.
લે હું મજા નહીં આવે યાર, તમે
એ બીજું ઉગીને તમે લાવજો લખાભાઈ, કહીજો અહીંયા ના ચાલે.
બીજી લાવવા નહીં, હારે ગાય લેવાની છે તારે. તમે વાત ના સમજતા નહીં.
તો
તમે મારા ઘેર આવીને બેઠા, મેં તમને કીધું ગાય આલું છું હું, હવે પાછી લેવા એટલે હાલતા નહીં.
પછી કોકને બોલીએ ને તો હો વખત વિચાર કરીએ જુબાનનો.
પણ યાર હું કરું કે જો હું તો
તમારે ભાઈ બંને પર કેટલો વિશ્વાસ કર્યો હતો ખરેખર, અન ભાઈ બંધ ના રખાય યાર. આ તો
હું બીજી લઈ આલું છું તારે, તું ચિંતા કરે.
ઓ લખાભાઈ એમ નહીં લખાભાઈ, આમાં વખત તમારું જ છે, તમે મને પૂછ્યું જ નહીં પેલા તો.
તાણ પૂછવું ના પડે ધણીને.
અરે મેં પૂછ્યું નહીં, એ તો ખૂબ મોટી ભૂલ છે મારી.
હા તો બસ તાર ગાય લે ને મને.
સારું કરજો તને મને એક કામ કરો, અત્યારે તો નહીં હાલું, તમે પેલા મને ગાયો ગયેલો પછી હું તમને હારે ગાય હાલ્યો, બરોબર?
હા તો એમ કરું, હોપડો 2 દાડામાં વન ગાય હો ગયા લેવું હું અને પછી લઈ જઈએ યાર.
હા તે કશો બે દાડા પછી હું તો ઘેર આવ્યો, મારા ગાય જોવો
અને હાથવણી ના હાલજો પાછા,
હા તો વાંધો નહીં, આની દેવું વળે ને તો મને હાથવાની નહીં હાલશું.
તમારે પાંચે લેવા ધણી પાંચે લાવજો.
ધણી પાંચ હાલા એ ધણી હાલે હું હાલું મારે જ હાલવાના હશે તો
તાણ ના તમારે યાર ભાઈ બની છે એટલે નહીં, કોઈ કેવું નહીં યાર.
તો લખોભાઈ ચાલે ધન્યું હાલે.
એ તો કરી એવું વળો હેઠ જો.
હેલો હેલો.
હા.
બોલવાની તાકાત ના તો બોલાય જ નહીં પેલું તો. હવે કિલો ખાલી થઈ જાય, મારે શું કરવાનું? આ ગાય મારે એવી પડી હતી ને તે ના પૂછ્યાની વાત. કશો વાંધો નહીં, હેડો ને બીજી ગાય.